એક પક્ષ દ્વારા આ બનાવના અનુસંધાને 400 લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે.
ગઈકાલે એક પક્ષ દ્વારા મોડી રાત્રે 400 લોકો વિરુદ્ધ એ પોલીસ ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. vadali Police સહિત એલસીબી એસઓજી પોલીસનો કાફલો સમાચારોમાં આગળ વાત કરીએ Sabarkantha ની, તો Sabarkantha ની અંદર પ્રેમ પ્રકરણના એક વર્ષ જૂના વિવાદને ફરીથી અત્યારે રૌદ્ર સ્વરૂપ આપવામાં આવ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક જૂથ અથડામણ થઈ છે. Sabarkantha ના વડાલીમાં બે જૂથ વચ્ચે અથડામણનો મામલો છે. ગઈકાલે બપોરના સમયે જે થઈ હતી જૂથ અથડામણની અંદર પથ્થરમારો થયો હતો. vadali Police સહિત એલસીબી એસઓજી પોલીસનો કાફલો એ ઘટના સ્થળ પર ગોઠવી દેવામાં આવ્યો છે. ગઈકાલે એક પક્ષ દ્વારા મોડી રાત્રે 400 લોકો વિરુદ્ધ એ પોલીસ ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. ઘટનાને લઈ બંને સમાજને સામસામે એ ફરિયાદો પણ નોંધાવવામાં આવી છે. વડાલીમાં અલગ અલગ પોઈન્ટ પર પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. તો સાથે 100થી વધુ પોલીસ અને હોમગાર્ડના જવાનો એ બંદોબસ્ત માટે મૂકવામાં આવ્યા છે. તો સાથે જ સીસીટીવી અને સોશિયલ મીડિયાના વિડીયોના મારફતે એ તપાસ છે અત્યારે પોલીસ અધિકારીઓએ શરૂ કરી છે. જે રીતના એ પ્રેમ પ્રકરણના મામલે બે જૂથ વચ્ચે એ જૂથ અથડામણ થઈ હતી. ધોકા, પાઇપ અને માદક પદાર્થો સાથે તેઓ લોકોએ ત્યાં હુમલો કર્યો હતો અને તે રીતના કેટલાય લોકોને ઈજા પહોંચાડવામાં આવી હતી. તો કેટલી ગાડીઓના એ ધોકા અને પાઇપ વડે એ કાચ ફોડી નાખવામાં આવ્યા હતા, પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તો સાથે જ ગામનો માહોલ અત્યારે તંગ સર્જાયો છે અને તેને શાંત પાડવા માટે અત્યારે પોલીસનો મોટો કાફલો એ ગામના અલગ અલગ પોઈન્ટ ઉપર ગોઠવી દેવામાં આવ્યો છે અને સાથે જ ત્યાં અત્યારે હાલ કેવી પરિસ્થિતિ છે તેની પર પણ કરીએ નજર.
ગઈકાલે Sabarkantha જિલ્લાના વડાલી તાલુકામાં બે જૂથ વચ્ચે અથડામણ થયું હતું. જૂથ અથડામણમાં કહી શકાય કે જે મકાન હતું એ મકાનમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. તો અન્ય જે 4થી 5 જે વાહનો હતા એમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર સહિતના કાર જે છે તેને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. તેને લઈને સ્થાનિક પોલીસ હતી તે ઘટના સ્થળે પહોંચી હતી. તે બાદ એલસીબી એસઓજીની પણ ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને તમામ જે કાફલો છે તે પ્રયોગ કરી અને તેને વિખેરવામાં આવ્યો હતો. તો કહી શકાય કે જે ટોળું હતું એ ટોળા સામે ફરિયાદ નોંધાઈ હતી અને ટોળાને જે સીસીટીવી તેમજ જે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયા છે તેના આધારે અત્યારે હાલ તો પકડવાની તજવીજ હાથ ધરી છે. તે હાલ જે 100થી વધુ પોલીસ છે તે ખડકી દેવામાં આવી છે અને વડાલીમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે. Bharat Patel, Newz Room, Sabarkantha.
જે રીતના એ જૂથ અથડામણ બાદ અત્યારે ક્યાંક ને ક્યાંક માહોલ એ શાંત દેખાઈ રહ્યો છે. ગામની અંદર વાતાવરણ અત્યારે સ્થિર જોવા મળી રહ્યું છે. ગઈકાલે બપોરથી લઈ અને રાત સુધીની અંદર ગામની અંદર અનેક વખત એ ગાડીઓના કાચ ફોડવામાં આવ્યા, પથ્થરમારો કરવામાં આવ્યો અને મોડી રાત્રે ગામના અલગ અલગ વિસ્તારોમાં એ આગ ચાપી પણ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ હરકતમાં આવી અને સામે 400 લોકો સામે જે ફરિયાદ નોંધાવવામાં આવી છે તમામની અત્યારે પોલીસ સોશિયલ મીડિયાના મારફતથી તપાસ કરી રહી છે. જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યા હતા તેના મારફતથી એ પોલીસ એ પણ અત્યારે તપાસ કરી રહી છે કે કેટલા લોકો આમાં સંડોવાયેલા હતા અને સાથે જ આ પ્રેમ પ્રકરણના મામલે જે જૂથ અથડામણ થઈ તેને લઈ અત્યારે પોલીસ અધિકારીનું શું કહેવું છે આ મામલે, આવો તે પણ જોઈએ.
ગઈકાલે રવિવારે વડાલી ટાઉનમાં બપોરના સમયગાળામાં બે પક્ષો વચ્ચે પથ્થરમારાનો બનાવ બનેલો હતો, જે અનુસંધાને vadali Police તથા જિલ્લાની પોલીસની ટીમો, એલસીબી, એસઓજી અને ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પહોંચેલ હતા અને સ્થિતિ પર કાબુ મેળવેલ હતો. ત્યારબાદ ગત રોજ મોડી રાત્રે એક પક્ષ દ્વારા આ બનાવના અનુસંધાને 400 લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે. આના અગાઉ પરમ દિવસે એટલે કે 6 તારીખે એક પક્ષ દ્વારા 11 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવેલ છે. આમ સામ સામે બંને પક્ષો દ્વારા ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલ છે. આ બંને ગુનાની તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર વડાલીનાઓ ચલાવી રહેલ છે. હાલ આ ઘટનાના અનુસંધાને વડાલી ટાઉનમાં વિવિધ પોઈન્ટ ઉપર અંદાજિત 100 જેટલા પોલીસકર્મી તથા હોમગાર્ડ્સનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે તથા 10થી વધુ અધિકારીઓ સતત રાઉન્ડ the clock વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલ છે. હાલ વિસ્તારમાં સંપૂર્ણપણે શાંતિ છે. હાલ આ ઘટનાની તપાસ પીઆઈ વડાલી નાઓ ચલાવી રહેલ છે, જેમાં સીસીટીવી ફૂટેજ અને જે વિડીયોઝ છે સોશિયલ મીડિયા પર સર્ક્યુલેટ થઈ રહેલા, એના આધારે જે આરોપીઓ છે એને આઈડેન્ટિફાઈ કરીને એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની હાલમાં ચાલુમાં છે.